નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાત તરફ મેઘ સવારી આવી રહી છે. ચોમાસાનો ત્રીજો રાઉન્ડ જોવા જઈએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આવી પહોંચ્યો છે. તમિલનાડુના બેંગ્લોર છે આ વિસ્તારોની અંદર, આંધ્રપ્રદેશની અંદર મિત્રો, કેરળની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો આ જ મેઘ સવારી છે મિત્રો, એકથી બે દિવસની અંદર તે મધ્ય ભારત સહિત ઉત્તર ભારતની અંદર આવી શકે અને જેને લઈને ગુજરાતની અંદર મિત્રો ખૂબ જ સારામાં સારા વરસાદની શરૂઆત થશે. જોકે ગુજરાતમાં આજથી જ મિત્રો ઘણા ખરા વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે વરસાદ પણ જોવા મળશે અને તેની અંદર મિત્રો ધીમે ધીમે વધારો પણ થશે. સાથે સાથે રાત્રિના સમયે મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના બેથી ત્રણ વિસ્તારમાં પણ વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો ગુજરાતનો મેપ અને ગુજરાતના મેપની અંદર જોઈ શકો હાલ મિત્રો ખૂબ જ બફારો થઈ રહ્યો છે. લોકો છે ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે, જેને લઈને આજથી જ મિત્રો વાતાવરણ છે ધૂંધળું બન્યું છે. તમે જોઈ શકો જુદા જુદા વિસ્તારમાં પણ ટૂંક સમયની અંદર જ વાતાવરણની અંદર પલટો આવશે. આવતીકાલથી જ મિત્રો, આજનો દિવસ છેલ્લો છે, આવતીકાલથી ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થશે, ધીમે ધીમે વધારો થશે અને ત્યારબાદ પંદર તારીખથી ગુજરાતમાં ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી થશે, વાવણી લાયક વરસાદ થશે અને ગરમીમાંથી રાહત મળશે. તો આજના વિડીયોની અંદર વાત કરીએ કયા જિલ્લામાં કઈ તારીખે કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, વાવણીને લઈને શું મોટા સમાચાર છે, વરસાદનો આ રાઉન્ડ છે એ કેટલા દિવસ ચાલશે, તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો કોઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી અને હવે પછીની સિસ્ટમ છે આપણે જોયું બંગાળની ખાડીની અંદર બનશે તો જ મિત્રો આવશે. તો અહીં તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની ગઈ છે અને આ સિસ્ટમ ધીમે ધીમે નીચલા લેવલેથી થઈ અને આવી રીતે મુંબઈ સુધી આવશે અને ત્યારબાદ મિત્રો આગળ વધી અને ગુજરાત તરફ જશે. એટલે કે આ સિસ્ટમ મિત્રો બની ચૂકી છે અને આગામી સમયની અંદર તે ગુજરાતની અંદર ખૂબ જ ફાયદો કરાવનારું વરસાદ લેશે. ગુજરાતની જો વાત કરવામાં આવે, ગુજરાતમાં ક્યારે મિત્રો વરસાદની શરૂઆત થશે તો તેર તારીખની સાંજથી જ મિત્રો ખાસ કરીને ધમાકેદાર વરસાદ પડી શકે છે દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો ઉત્તર ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર તેર તારીખથી જ વરસાદ. સારા વરસાદની વાત કરીએ તો સારો વરસાદ છે ચૌદ તારીખથી જોવા મળશે. અહીંયા મિત્રો ક્લિયર કટ છે, નો ખોટી વાત, નો ભારે વરસાદની વાત, અહીંયા કોઈ ફેકમ ફેક નહીં, એકદમ રિયલ સમાચાર મિત્રો તમે જોઈ શકો છો. ચાર વાગ્યાનો શનિવારનો ચાર વાગ્યાનો મેપ છે અને તમે જોઈ શકો છો કે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મધ્ય ભાગ છે, એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ આટલો જે ભાગ છે, તેમજ બોટાદના કેટલાક ભાગ છે, તો આ ભાગોની અંદર મિત્રો વરસાદ પડશે. જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને રાજસ્થાનની જે બોર્ડરને અડીને આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર ધમાકેદાર વરસાદ શરૂ થશે. કારણ કે મિત્રો સૌપ્રથમ હવે વરસાદ છે એ દક્ષિણ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર થવાનો, કારણ કે સિસ્ટમ છે એ મિત્રો બંગાળ તરફથી આવી રહી છે, એટલે કે સૌથી વધુ વરસાદ સૌપ્રથમ છે એ મિત્રો દક્ષિણ ગુજરાતમાં પડશે, ત્યારબાદ મધ્ય ગુજરાતમાં પડશે અને ઉત્તર ગુજરાતમાં. આ વિસ્તારમાં ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો તો સમજી લેવાનું કે આગામી સમયમાં સૌરાષ્ટ્રમાં અને કચ્છની અંદર પણ સારો વરસાદ, એટલે કે શરૂઆત છે ચૌદ તારીખથી જ થઈ જશે અને ખૂબ જ સારો વરસાદ પડશે. આ સિવાય રાત્રિના સમયે પણ વરસાદ જોવા મળશે. પંદર તારીખની વાત કરીએ તો પંદર તારીખે વહેલી સવારે, બપોરે અને સાંજે પણ અને રાત્રિના સમયે પણ વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો ભારેથી અતિભારે વરસાદ છે એ અમુક વિસ્તારમાં જોવા મળશે. ગુજરાતના પચીસ ટકા જેવા ભાગોની અંદર જ ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો અહીં તમે લાઈવ મેપ જોઈ શકો છો, ક્લિયર કટ કે ખાસ કરીને વરસાદની મેઘ સવારી આવી રહી છે અને આ મેઘ સવારી છે એ ખાસ કરીને ખૂબ જ લાંબો સમય સુધી ચાલવાની છે. દસ દિવસનો વરસાદનો રાઉન્ડ છે. પહેલા રાઉન્ડની અંદર મિત્રો ભારે બફારા સાથે વરસાદ પડશે. બીજા રાઉન્ડની અંદર જોવા જઈએ તો થોડોક તેજ પવન રહી શકે છે. અહીં તમે એકવીસ તારીખ જોઈ શકો છો. એકવીસ તારીખે, બાવીસ તારીખે સમગ્ર ગુજરાતની અંદર વાવણી લાયક સારામાં સારો વરસાદ પડશે. ત્યાર પછીનો રાઉન્ડ છે છૂટાછવાયા ઝાપટિયાનો વરસાદ રહેશે. શરૂઆતના પાંચ દિવસ છે એ ભારેથી અતિભારે વરસાદ રહેશે. ત્યારબાદ છૂટાછવાયા ઝાપટિયાનો વરસાદ રહેશે, એટલે કે ઝાપટા સ્વરૂપે આવે. કારણ કે બંગાળની ખાડીની અંદર આમ તો જોવા જઈએ તો ત્રણ સિસ્ટમ બનશે. પેલી સિસ્ટમ છે એ ખાસ કરીને આપણે શરૂઆતમાં જ બતાવી, આ સિસ્ટમ નીચલા લેવલે બની અને મુંબઈ સુધી આવશે. બીજી સિસ્ટમ છે મિત્રો આગળ બની અને ખાસ કરીને આવી રીતે ગુજરાત તરફ આવશે, ત્યારે મિત્રો ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ આવશે. ત્રીજી સિસ્ટમ બની મિત્રો ગુજરાત સુધી પહોંચે તે પહેલાં જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ત્રીજી સિસ્ટમ આવી રીતે બની અને ગુજરાત સુધી પહોંચે અને ખાસ કરીને તેની અસર રહે અને બંગાળની ખાડીમાંથી થોડોક અરબી સમુદ્રમાં સપોર્ટ મળે, ત્યારબાદ આ સિસ્ટમ છે આવી રીતે આગળ નીકળી જશે. એટલે કે કુલ મિત્રો એક સિસ્ટમ છે એ ત્રણથી ચાર દિવસની હોય છે અને એવી રીતે દસેક દિવસ છે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવવાનો છે. તો ખેડૂત મિત્રો તૈયાર થઈ જાઓ, કોઈ પણ ફેક ન્યૂઝ નથી, એકદમ સાચા ન્યૂઝ છે. વરસાદનો રાઉન્ડ છે ચૌદ તારીખથી શરૂ થશે. ચૌદ તારીખથી લઈને ચોવીસથી લઈને પચીસ તારીખ સુધી ચાલશે. જેની અંદર આપણને જો જણાવી દેવી તો ચૌદ તારીખેથી જ વાવણીની શરૂઆત થઈ જશે. ચૌદ તારીખથી લઈને ચૌદ, પંદર, સોળ અને સત્તર આ તારીખોની અંદર ખૂબ જ સારામાં અને અઢાર મિત્રો આ પાંચ દિવસથી ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ રહેશે. જે વિસ્તારમાં પડશે ત્યાં મિત્રો ખાસ કરીને ભૂક્કા ગાભા કાઢી નાખે તેવો વરસાદ રહેશે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ઓગણીસ, વીસ અને એકવીસ તેમજ મિત્રો બાવીસ અને ત્રેવીસ આ તારીખો દરમિયાન મિત્રો સાર્વત્રિક વરસાદ જોવા મળશે સમગ્ર ગુજરાતની અંદર. પણ આ રાઉન્ડ દરમિયાન છે વરસાદની સાથે પવનની ઝડપ પણ હશે, પચાસ કિલોમીટરની ઝડપ અને નૈઋત્યના પવનો ફૂંકાશે, એટલે કે વરસાદની સાથે જ્યાં પણ વરસાદ પડશે ખૂબ જ ભારે વરસાદ પડશે, પરંતુ સાર્વત્રિક વરસાદ પડશે, એટલે કે જે પહેલાં રાઉન્ડની અંદર વરસાદમાં બાકી રહી ગયા છે તે ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ તારીખોની અંદર વરસાદ થઈ જશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે એ મિત્રો એક્ટિવ થઈ ગયું, એટલે કે હવે પવનો છે એની દિશા છે આવી રીતે રહેશે. એટલે કે આપણે ખેતરે ખેતી કરતા હોય તો વહેલી સવારે આપણે વાવણી વાવતા હોય અને વરસાદ આવે, ઝાપટા આવે, આવી સિસ્ટમ છે એ મિત્રો જોવા મળશે અને ગરમીની અંદર પણ મિત્રો એકદમ રાહત મળશે. કારણ કે અત્યારે જોવા જઈએ તો તાપમાન છે એ ખૂબ જ ઊંચું છે, એટલે કે ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન છે એ પહોંચી રહ્યું છે, જેને લઈને બફારો પણ જોવા મળી રહ્યો છે. પણ તો અહીંયા તમે જોઈ શકો છો હજી બાર તારીખે એક છે, તેર તારીખે પણ થોડીક મિત્રો બફારાની છે, પરંતુ ચૌદ તારીખથી ગરમીની અંદર રાહત મળશે, એટલે કે જ્યાં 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 વરસાદ પડશે ત્યાં મિત્રો ગરમીની રાહત મળશે. અને પંદર તારીખે તમે જોઈ શકો છો ક્યાંય પણ મિત્રો ચાલીસ ડિગ્રીની ઉપર તાપમાન જોવા મળતું નથી, એટલે કે એકદમ મિત્રો રાહત છે એ મળવાની છે ગરમીની અંદર. અને સોળ તારીખથી તો તમે જોઈ શકો અમુક જગ્યાએ ઓગણત્રીસ, ચોત્રીસ ડિગ્રી, એટલે કે એકદમ મિત્રો ગરમીમાંથી રાહત મળવાની છે. પરંતુ આના માટે હજુ પણ તમારે ત્રણ ચાર દિવસની રાહ જોવી પડશે અને ત્યારબાદ તમે તાપમાન જોઈ શકો છો સત્યાવીસ, અઠ્યાવીસ, એટલે કે આપણા ઘરનું એસી રાખતા હોય એટલું તાપમાન છે નીચું જતું રહેશે. તો આ વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો જરૂરથી લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અવનવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.